હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે બંસીઝ વોઇસ સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે શ્રી કૃષ્ણની જીવન જીવવાની સરળ અને આસાન રીત વિશે જાણીશું. શ્રી કૃષ્ણનું જીવન માત્ર ભગવાનની એક લીલા જ નથી, પરંતુ એક ગાઈડની જેમ છે, જે આપણને જણાવે છે કે મુશ્કેલ સમયમાં કેવી રીતે હસવું, સાચો રસ્તો કેવી રીતે પસંદ કરવો અને દરેક પરિસ્થિતિમાં પોતાની જાત પર વિશ્વાસ કેવી રીતે જાળવવો. આવી સ્થિતિમાં આજે હું તમને જણાવીશ કે શ્રી કૃષ્ણના જીવનથી તમે કેવી રીતે પોતાને સુધારી શકો છો. આપણે બધાએ બાળપણથી જ ભગવાન શ્રી કૃષ્ણની ઘણી વાર્તાઓ સાંભળી છે. ક્યારેક માખણ ચોરતા તો ક્યારેક ગીતાનો ઉપદેશ આપતા. ભગવાન શ્રી કૃષ્ણની લીલા અપાર છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ કહાનીઓ માત્ર સાંભળવા પૂરતી જ નથી, પરંતુ આપણને તેમની પાસેથી ઘણું શીખવા પણ મળે છે? શ્રી કૃષ્ણનું જીવન માત્ર એક ભગવાનની લીલા જ નથી, પરંતુ એક ગાઈડની જેમ છે, જે આપણને જણાવે છે કે મુશ્કેલ સમયમાં કેવી રીતે હસવું, સાચો રસ્તો કેવી રીતે પસંદ કરવો અને દરેક પરિસ્થિતિમાં પોતાની જાત પર વિશ્વાસ કેવી રીતે જાળવવો. આવી સ્થિતિમાં આજે હું તમને જણાવીશ કે શ્રી કૃષ્ણના જીવનથી તમે કેવી રીતે પોતાને સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, પોતાના કર્મ પર ધ્યાન આપો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ કરો, ફળની ચિંતા ન કરો. હંમેશા આપણે કોઈ પણ કામ એટલા માટે કરીએ છીએ કે જેથી આપણને તાત્કાલિક પરિણામો મળે, પરંતુ જ્યારે એવું થતું નથી ત્યારે આપણે નિરાશ થઈ જઈએ છીએ. તેથી તમારે પહેલાં તમારા લક્ષ્ય પર ધ્યાન આપવું જોઈએ અને ઈમાનદારીથી મહેનત કરતા રહો. બીજું, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મુશ્કેલીના સમયે હાર ન માનો. જીવનમાં એક સમય એવો આવે છે જ્યારે બધું જ આપણી વિરુદ્ધ લાગે છે, પરંતુ એ સમયે ગભરાવાને બદલે પોતાની જાત પર વિશ્વાસ રાખવો સૌથી જરૂરી છે. શ્રી કૃષ્ણ કહે છે કે ડરીને બેસી રહેવાથી કંઈ નહીં થાય, પરંતુ મુશ્કેલ સમયમાં અડગ રહેવું એ જ આપણી ખરી બહાદુરી છે.
પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં કશું પણ એમ જ બનતું નથી. કેટલીક વાર આપણને થાય છે કે મારી સાથે જ ખરાબ કેમ થઈ રહ્યું છે, પરંતુ શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં કારણ વગર કશું જ થતું નથી. જે કંઈ થઈ રહ્યું છે તેમાં એક પાઠ છુપાયેલો છે. જો આપણે દરેક ઘટનાને સમજવાની કોશિશ કરીએ તો દુઃખ પણ આપણને મજબૂત બનાવી શકે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારું લક્ષ્ય ન બદલો, પરંતુ તમારી રીત બદલો. ઘણા લોકો વારંવારના પ્રયત્નો પછી પણ જ્યારે સફળ થતા નથી ત્યારે તેઓ પોતાનું સ્વપ્ન છોડી દે છે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે લક્ષ્ય નહીં, પણ તમારી રણનીતિ બદલો. ઘણા લોકો ભૂતકાળની વાતોને લઈને દુઃખી રહે છે, ઘણા લોકો વર્તમાનની વાતોને લઈને અને ઘણા લોકો ભવિષ્યની વાતોને લઈને દુઃખી રહે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વર્તમાનમાં જીવો. આપણામાંથી મોટા ભાગના કાં તો ભૂતકાળમાં ગૂંચવાયેલા હોય છે અથવા તો આવતીકાલની ચિંતામાં ડૂબેલા હોય છે. પરંતુ શ્રી કૃષ્ણ કહે છે કે અત્યારે આપણી પાસે જે કોઈ પણ ક્ષણ છે તે સૌથી કિંમતી છે. તેને સંપૂર્ણ રીતે જીવો, ખુશ રહો અને બીજાને પણ ખુશ રાખો. તો મિત્રો, આ હતો ગીતા ઉપદેશ, ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી જીવનને આસાન અને સુંદર બનાવવાની રીત. તો મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.